પ્રાચીન કાળમાં ભારતનું કપાસ આખા વિશ્વમાં પ્રસિદ્ધ હતું. હવે અમે એક નવું સ્ટાન્ડર્ડ નક્કી કરવા જઈ રહ્યા છીએ અને અમે અમારા કપાસને ફરીથી દુનિયામાં પ્રસિદ્ધ બનાવીશું. નમસ્કાર, હું આદિત્ય કુમાર છું. કપડા મંત્રાલય, ભારતીય કપાસ નિગમ અને ટેક્સપ્રોસિલ અમારા પોતાના ભારતીય કપાસને એક બ્રાન્ડ બનાવવા માટે એક સાથે આવ્યા છે. આને કસ્તુરી કોટન ભારત નામ આપવામાં આવ્યું છે. કાંઈક વિશિષ્ટતાઓની ચોકસાઈવાળા કપાસને કસ્તુરી કોટનના રૂપમાં બ્રાન્ડ કરવામાં આવશે. આ વિશિષ્ટતાઓ ખાતરી કરશે કે બ્રાન્ડેડ કપાસ નરમ, મજબૂત અને શુદ્ધ હોય. જ્યારે અમે કપાસનું બ્રાન્ડિંગ કરીશું તો ખરીદદારને તરત ખબર પડી જશે કે એને શુદ્ધ ગુણવત્તાવાળી ઉપજ મળી રહી છે અને અમારા કપાસની છાપ ઝડપથી ઊંચાઈ સુધી પહોંચશે. હું આગળના વિડીયોમાં વધારે જાણકારી સાથે આવીશ. વધારે જાણકારી માટે www.kasturicotton.com પર વિઝિટ કરો. આવો હવે આપણે બધા મળીને કસ્તુરી કોટન ભારતને દુનિયામાં પ્રસિદ્ધ કરીએ.